આપણું શરીરમાં વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ, આ ત્રણેય દોષો જ્યારે સમ રહે ને ત્યારે આપણું શરીર સંપૂર્ણ નિરોગીતાનો અનુભવ કરી શકે છે. પરંતુ આ ત્રણ દોષમાંથી કોઈ પણ એક દોષનું બેલેન્સ વધઘટ થાય ત્યારે ત્યાંથી એને રિલેટેડ રોગોનો જન્મ થાય છે. એમાં મારે અમુક ફળોની વાત કરવી છે, ફ્રૂટો વિશે વાત કરવી છે કે અમુક ફ્રૂટોનું સેવન કરવાથી શરીરમાં વાયુનું પ્રમાણ, ગેસનું પ્રમાણ વધી શકે છે. તો આપણે શું ભૂલ નથી કરવાની કે જ્યારે આપણી વાયુ પ્રકૃતિ હોય કે આપણા શરીરમાં વારંવાર ગેસ બની જતો હોય અને આપણા શરીરમાં ઓલરેડી વાયુ ગેસનું પ્રમાણ પ્રેઝન્ટ છે અને આપણે આ ફળો અને ફ્રૂટોનું સેવન કરીએ છીએ તો વાયુનું પ્રમાણ વધતું જોવા મળે છે. તો આપણે એ પ્રકારના ફળો અવોઇડ કરવા જોઈએ કે જેનાથી આપણા શરીરમાં વાયુનું પ્રમાણ વધતું જોવા મળે છે. તો કયા કયા પ્રકારના ફળો આપણે અવોઇડ કરવા જોઈએ એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. સૌપ્રથમ એ જાણવાનું છે કે આ બધા ફળોનું સેવન કરવાથી કયા કારણોસર આપણા શરીરમાં ગેસ વાયુનું પ્રમાણ વધતું જોવા મળે છે. તો સૌપ્રથમ છે કે આપણે ફાઇબરયુક્ત ભોજન જ્યારે વધારે માત્રામાં લઈએ છીએ અને વધારે પ્રમાણ આપણા શરીરમાં થઈ જાય છે અને જ્યારે એનું બરાબર પાચન નથી થતું ત્યારે આપણા શરીરમાં આંતરડામાં ગેસ વાયુ બનવાનું શરૂઆત થઈ જાય છે. એટલે હાઈ ફાઇબરયુક્ત જે ફળો છે કે જેમાં ફાઇબરનું પ્રમાણ વધુ છે એવા ફળો આપણે ક્યારે અવોઇડ કરવા જોઈએ કે જ્યારે આપણા શરીરમાં વાયુનું પ્રમાણ, ગેસનું પ્રમાણ વધારે જોવા મળે ત્યારે આપણે અવોઇડ કરવા જોઈએ. આ પણ એનું એક મુખ્ય કારણ છે. બીજું એક સ્વીટનર છે જે ફળોમાં કુદરતી રહેલું છે, એનું નામ છે સોર્બિટોલ. હવે આનું પ્રમાણ દરેક ફળમાં હોય એવું જરૂરી નથી, પરંતુ અમુક ફળમાં આનું પ્રમાણ હોય છે. પરંતુ આ જો આપણા શરીરને સુપાચ્ય ન થાય સોર્બિટોલ નામનું સ્વીટનર, તો પણ આપણા શરીરમાં ગેસ વાયુ થવાની શક્યતાઓ વધતી જોવા મળે છે. તો આ બે કારણો છે કે જે આપણા શરીરમાં વાયુ અને ગેસની પ્રક્રિયાને વધારે જોર આપે છે. તો પહેલું ફળ છે સફરજન. હવે સફરજન તો આપણે સૌ ખાતા હોઈએ છીએ અને એવું કહેવાય છે કે દરરોજનું એક સફરજન ખાવાથી સર્વ પ્રકારની નિરોગીતા મળે છે. પરંતુ સફરજનમાં ફાઇબરનું પ્રમાણ વધારે છે એટલે કબજિયાત તો મટાડે છે, પરંતુ જો એ ફાઇબર આપણા શરીરને સુપાચ્ય ન થાય ને તો એમાંથી ગેસ વાયુ બનવાની શક્યતા ઊભી થાય છે. એટલે આપણી જો વાયુ પ્રકૃતિ હોય, ગેસ વારંવાર બની જતો હોય તો આપણે સફરજન થોડોક સમય અવોઇડ કરવા જોઈએ. બીજા નંબરે આવે છે બનાના. એમાં તો સોર્બિટોલ નામનું સ્વીટનર પણ છે અને એમાં ફાઇબરનું પ્રમાણ પણ છે. અને આપણે જો કેળા ખાધા પછી તરત પાણી પીએ ને તો પણ આપણા શરીરને નુકસાન થાય છે. તો કેળા પણ માપે ખાવાના. જો વધારે માત્રામાં કેળા ખાશો અને સુપાચ્ય નહીં થાય તો આપણી પાચન શક્તિ તો મંદ બને જ છે, પરંતુ આપણને શરીરમાં ગેસ વાયુ થવાની શક્યતાઓ પણ વધતી જોવા મળે છે. ત્રીજા નંબરનું જે ફળ છે જેને આપણે પેર તરીકે ઓળખીએ છીએ, સિઝનેબલ જ્યારે પેરની સિઝન હોય ત્યારે આપણને પેર બજારમાં મળતા હોય છે, પરંતુ પેર પણ વધારે માત્રામાં ન લેવા. વધારે માત્રામાં ખાવાથી જો આપણા શરીરમાં તે સુપાચ્ય ન થાય અને આપણા શરીરમાં જો ફાઇબરનું પ્રમાણ વધી જાય અને તે સુપાચ્ય ન થાય તો આપણને એમાંથી ગેસ વાયુ બનવાની શક્યતાઓ વધી જતી હોય છે. એટલે વધારે માત્રામાં પેર ખાવાના પણ અવોઇડ કરવા જોઈએ. જાંબુ, તો જાંબુ તો સૌ લોકોને પ્રિય છે. બજારમાં જાંબુ સોટ મળે, જાંબુની કેન્ડી મળે, જાંબુની અવનવી વાનગીઓ મળતી હોય છે. પરંતુ જાંબુ છે ને તે વધારે માત્રામાં ખાવ ને તો શરીરમાં વાયુ ગેસ થવાની શક્યતાઓ વધારી દે છે. એટલે બને ત્યાં સુધી વધારે માત્રામાં જાંબુ પણ અવોઇડ કરવા જોઈએ. બ્લુબેરી, રાસબેરી અને આપણી જે ચેરી, આ ત્રણ વસ્તુ એવી છે કે જે આપણા શરીરમાં જો સુપાચ્ય થઈ જાય તો વાંધો નથી આવતો, પરંતુ બરાબર સુપાચ્ય ન થાય અને ફાઇબર બરાબર પચે નહીં, એમાં રહેલા ફાઇબર જે આપણા શરીરમાં બરાબર પચે નહીં, એનું પાચન ન થાય તો પણ આપણા શરીરમાં ગેસ વાયુ થવાની શક્યતાઓ વધતી જોવા મળે છે. એટલે આપણા શરીરમાં જ્યારે વાયુ વારંવાર બની જતો હોય, ગેસની સમસ્યા સર્જાતી હોય અને વાયુ પ્રકૃતિ હોય ત્યારે આમાં રહેલા જે વધારે માત્રામાં ફાઇબર છે તે આપણા શરીરમાં સુપાચ્ય જો ન થાય તો આ બધા ફળો આપણે અવોઇડ કરવા જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.